સૌરાષ્ટ્રના નાનકડા ગામમાંથી બે યુવતીઓને બેંકમાં નોકરી અપાવવાનું કહી બે યુવક અમદાવાદ લઈ આવ્યા હતા અને આ બંને યુવતીઓને નિકોલ રિંગ રોડ પર આવેલી હોટલ પીવીઆરમાં ગોંધી રાખી આરોપીઓએ દેહ વ્યાપાર માટે મજબૂર કરી હતી. જોકે આ મામલે યુવતીઓએ તેમના સ્વજનો અને પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરતા નિકોલ પોલીસ તાત્કાલિક હોટલ પર પહોંચી હતી અને રેડ કરી બંને યુવતીઓને બચાવી લીધી હતી. પોલીસ તપાસમાં હોટલના રૂમમાંથી દારૂ અને ગાંજો પણ મળી આવ્યો હતો. ત્યારે પોલીસે બ્રિજરાજસિંહ ચૌહાણ નામના આરોપીની ધરપકડ કરી અન્ય ફરાર આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સ્પર્મ વ્હેલ માછલીની ઉલટી એટલે કે એમ્બરગ્રીસ સાથે એક આરોપીની ધરપકડ કરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ચોક્કસ બાતમીના આધારે મેઘાણીનગર વિસ્તારમાં એર કાર્ગો રોડ પાસેના એક ખુલ્લા મેદાનમાં દરોડો પાડીને રાજુ ઉર્ફે રાજેશ મારવાડી નામના એક શખ્સને ઝડપી પાડ્યો હતો. જે બાદ તપાસ કરતા આ શખ્સ પાસેથી આંતરરાષ્ટ્રીય બજારમાં બે કરોડ રૂપિયાની કિંમત ધરાવતી સ્પર્મ વ્હેલ માછલીની ઉલટીનો બે કિલો જેટલો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે આ જથ્થો ક્યાંથી આવ્યો અને ક્યાં લઈ જવાનો હતો તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. જમાલપુર વિસ્તારમાં આજે સવારે ડોર ટુ ડોર કચરો કલેક્શન કરતી કોર્પોરેશનની ગાડીના ચાલકે એક બાદ એક આઠ જેટલા વાહનોને અડફેટે લીધા હતા, જેમાં મોહમ્મદભાઈ નામના પચાસ વર્ષના આધેડને ગંભીર ઇજાઓ થતાં તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં ઈ ડિવિઝન ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને અકસ્માત કરનાર વાન ડ્રાઈવર રાહુલ પરમારની અટકાયત કરી છે. જ્યારે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડી તેમના પરિજનોને આ વિશે જાણ કરવામાં આવી છે.